સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત જ્યાં મુશળધાર વરસાદે ખેતરમાં ઊભા પાકને નુકસાન કર્યું. પોરબંદર જિલ્લામાં તો ખેતરો તળાવમાં ફેરવાયા. દસ દિવસ છતાં હજી વરસાદી પાણી નથી ઓસર્યા અને ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. જિલ્લામાં ચાલીસ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, એવામાં મગફળી સહિતના પાકને નુકસાન થયું છે. ખેડૂતોની માંગ છે કે સરકાર તરત સર્વે કરાવી વળતર ચૂકવે. આવી જ સ્થિતિ દેવભૂમિ દ્વારકા જિલ્લાની પણ છે. અહીંયા પણ ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. મગફળી, જુવાર, તલ, કપાસ સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો. જુનાગઢ જિલ્લામાં પણ પૂરે તારાજી સર્જી. જુનાગઢના ઝાંઝરડામાં ખેડૂતોએ સોયાબીનનું વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદથી સોયાબીનનો પાક ધોવાઈ ગયો. તો સુરતમાં પણ ખેડૂતોને મોટું નુકસાન થયું છે. માંગરોળ અને ઓલપાડ તાલુકામાં કીમ નદીના પાણીએ વિનાશ વેરવ્યો. લાખો રૂપિયાના ખર્ચે વાવેલો પાક જમીનદોસ્ત થઈ જતા ખેડૂતો હવે લાચાર બની ગયા છે. વાત પોરબંદરની, સૌરાષ્ટ્રનો ઘેડ પંથક જે હજુ જળબંબાકાર છે. વરસાદે તો અહીંયા વિરામ લીધો, પણ હજુ ઘેડ પંથકમાં પાણી ઓસર્યા નથી. એવામાં આજે પોરબંદર જિલ્લામાં ગુજરાત કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી, લોકોને મળી તેમની સમસ્યા સાંભળી. દસથી બાર દસ બારથી પાણી જ ન ઓસરતા દસ બાર દિવસથી પાણી ન ઓસરતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. એવા અનેક લોકો છે કે જેમના પગમાં ચાંદી પડી ગઈ છે. આ તરફ રાજકોટના ગોંડલમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કર્યું એલાન કે તેઓ આ મુદ્દાને સોમવારે સંસદમાં ઉઠાવશે. શક્તિસિંહે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા કે ખુરશી બચાવવા બજેટમાં બિહારને પૂર નિયંત્રણ માટે હજારો કરોડ ફાળવ્યા, તો ગુજરાતના ઘેડ પંથકને કેમ નહીં? સુરત, નવસારી, દ્વારકા, પોરબંદરમાં અતિવૃષ્ટિ થઈ, અનેક વખત અહીં પૂર આવે છે, તેમ છતાં બજેટમાં કેમ એક પણ રૂપિયાની ફાળવણી નથી કરવામાં આવતી?